Shree Hasteshwar School ધોરણ નવ ગણિતની ક્લાસમાં તમારા બધાનું સ્વાગત છે. આજે આપણે સ્વાધ્યાય તેર પોઈન્ટ ત્રણના અમુક પ્રશ્નો કરીશું. પહેલો પ્રશ્ન છે, શંકુના પાયાનો વ્યાસ દસ પોઈન્ટ પાંચ સેન્ટીમીટર અને તેની ત્રિજ્યા ત્રાસી ઊંચાઈ દસ સેન્ટીમીટર છે. તેની વક્ર સપાટીનું ક્ષેત્રફળ શોધો. હવે જો તમને યાદ હોય તો વક્ર સપાટીનું ક્ષેત્રફળનું સૂત્ર આપણે જોયું હતું. તો શું છે વક્ર સપાટીનું ક્ષેત્રફળનું સૂત્ર? Pi R L. Okay, અહીંયા વ્યાસ આપેલું છે ને અહીંયા ત્રાસી ઊંચાઈ એટલે કે એલ તમને આપેલું છે. વ્યાસથી આપણે ત્રિજ્યા શોધી લઈશું, એટલે કે લગભગ બધી વસ્તુ આપેલી છે. તો આપણે શું કરવાનું છે? ખાલી ક્ષેત્રફળ શોધવાનું છે. તો શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ બરાબર pi R L. Okay, pi આપણે શું લઈશું અહીંયા? બાવીસના છેદમાં સાત. વ્યાસનો અડધો ત્રિજ્યા થાય એટલે કે દસ ગુણા બે કરી દઈશું. અહીંયા કેમ આપણે દસ? કેમ કે દસ પોઈન્ટ પાંચ હતો એટલે કે પોઈન્ટ નીચે આવ્યો તો દસ થયું, અને અડધો કર્યું કેમ કે વ્યાસ હતું એ. ઊંચાઈ છે દસ તો દસ પણ લખી દીધું. જો દસથી દસ કપાઈ ગયું, બે વડે કપાશે અગિયાર વારમાં અને સાત વડે કપાશે આ સાત એકા સાત, ત્રણ વચ્ચે સાત પંચા પાંત્રીસ છે ને, તો અગિયાર ગુણા પંદર મળ્યું આપણને. હવે અગિયાર અને પંદરનો ગુણાકાર આપણે કરવાનું છે. તો એક સિમ્પલ ટેકનિક બતાડો કે જ્યારે પણ અગિયાર અને અગિયાર વડે ગુણાકાર આવે ત્યારે સંખ્યાઓ લખી દેવાની, જેમ કે એક અને પાંચ. હવે બંને સંખ્યાનો સરવાળો કરજો, પાંચ અને એક છ, એટલે એકસો પાસઠ સેન્ટીમીટર સ્ક્વેર. ઓકે, જ્યારે પણ ગુણાકાર કરવાનું હોય ત્યારે આ ટેકનિક યાદ રાખવાની કે જ્યારે પણ અગિયાર વડે ગુણાકાર હોય ત્યારે બંને સંખ્યા અને વચ્ચે બંને સંખ્યાઓનો સરવાળો. ઓકે, હવે આપણે ક્વેશ્ચન નંબર બે કરીએ. જેની ત્રાસી ઊંચાઈ એટલે કે તમને એલ આપેલું છે અહીંયા એકવીસ મીટર, પાયાનો વ્યાસ એટલે કે ડી તમને આપેલું છે ચોવીસ મીટર. એના પછી શંકુનું કુલ પૃષ્ઠફળ. હવે કુલ પૃષ્ઠફળનું સૂત્ર, શંકુનું કુલ પૃષ્ઠફળ Pi R L plus R. Okay, તો પાઈ બાવીસના છેદમાં સાત, આર વ્યાસ એટલે કે ચોવીસ ભાગ્યા બે કરી દેવાનું એટલે કે બાર મળી જશે અહીંયા. એના પછી એલ પ્લસ આર એટલે કે એકવીસ મીટર ઊંચાઈ, ત્રાસી ઊંચાઈ વત્તા ત્રિજ્યા બાર, સરવાળો કરી દેવાનો. તો શું મળશે આપણને અહીંયા? બાવીસના છેદમાં સાત એટલે બાવીસના છેદમાં સાત તો રહેશે જ, ગુણાકાર બાર પણ રહેશે. એકવીસ અને બારનો સરવાળો એ મળશે આપણને તેત્રીસ જેટલો. ઓકે, હવે આ ત્રણેયનો ગુણાકાર કરી દેવાનું અને ભાગ્યા સાત કરી દેશો તો તમને જવાબ મળી જશે એ મીટર સ્ક્વેરમાં તમારો જવાબ આવી જશે. ક્લિયર? તો આટલું કરવાનું છે, બાર ગુણા બાવીસ ગુણા તેત્રીસ કરીને ભાગ્યા સાત કરી દેવાનું. ઓકે, તો આ ક્વેશ્ચન નંબર બે છે. હવે આપણે ક્વેશ્ચન નંબર ત્રણ કરીએ. શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ ત્રણસો આઠ સેન્ટીમીટર સ્ક્વેર અને તેની ત્રિજ્યા ત્રાસી ઊંચાઈ ચૌદ સેન્ટીમીટર છે. આ શંકુની પાયાની ત્રિજ્યા અને કુલ સપાટીનું ક્ષેત્રફળ શોધો. ઓકે, તો શંકુની પાયાની ત્રિજ્યા પણ શોધવાની છે, સાથે સાથે કુલ સપાટીનું ક્ષેત્રફળ શોધવાનું છે અહીંયા. તો આપણે શું કરીશું કે ડાયરેક્ટ સૂત્ર લગાવીશું અહીંયા, પાઈ આર એલ બરાબર તમને આપેલું છે, કેમ કે વક્ર સપાટીનું ક્ષેત્રફળ ત્રણસો આઠ, એ તમને ત્રણસો આઠ આપેલું છે. ત્રાસી ઊંચાઈની સાથે સાથે આપેલી છે બાવીસના છેદમાં આ સાત થઈ ગયું પાઈ, ત્રિજ્યા શોધવાની છે એટલે કે આર અને ત્રાસી ઊંચાઈ ચૌદ બરાબર ત્રણસો આઠ. સાત વડે કપાશે, સાત દુ ચૌદ. જો આરને સૂત્ર કરતા બનાવીએ તો ત્રણસો આઠ ભાગ્યા બાવીસ ગુણા બે. ઓકે, હવે આપણે અગિયાર વડે કાપીશું. આપણે બાવીસ વડે જ કાપી દઈએ. બાવીસ એકા બાવીસ કેટલા વધશે? આઠ વધશે. બાવીસ ચોક અઠ્યાસી, હે ને, બે સાત ચૌદ, એટલે કે કેટલા મળશે? આર બરાબર સાત સેન્ટીમીટર. ઓકે, સેવન સેન્ટીમીટર મળ્યા. હવે એ જે સાત સેન્ટીમીટર મળ્યા છે એના પરથી આપણે કુલ સપાટીનું ક્ષેત્રફળ, કુલ સપાટીનું ક્ષેત્રફળનું સૂત્ર શું થાય છે? Pi R L plus R, જો તમને સૂત્ર યાદ હોય તો. બસ હવે આનામાં કિંમત મૂકી દેજો, હે ને, મૂકી દઈએ આપણે.
ત્રિજ્યા છે સાત, એલ ત્રાસી ઊંચાઈ આપણને આપેલી છે ચૌદ વત્તા ફરીથી આ સાત થઈ ગયું, સાતથી સાત કપાઈ ગયું, બાવીસ ગુણા ચૌદ વત્તા સાત એકવીસ, બાવીસ ગુણા એકવીસ કરી દેશો તો તમારો જવાબ આવી જશે કુલ સપાટીનું ક્ષેત્રફળ. ઓકે, તો આ જે બે દાખલા મેં ખાલી જગ્યા છોડી છે ફક્ત ગુણાકાર કરીને લખવાનું છે તમને. એના પછી આપણે અમુક દાખલા આગળ જોઈશું. ધન્યવાદ.